ઓપરેશન સિંદૂર બાદ ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ વિરામની સ્થિતિ છે, તેમ છતાં પાકિસ્તાન દ્વારા અવારનવાર યુદ્ધ વિરામ ભંગ કરવામાં આવે છે. પાકિસ્તાન તેની નાપાક હરકતો યથાવત રાખે છે. આ વાતની સાબિતી સમાન ઘટના ગત રાત્રે banaskantha ની સરહદે બની હતી. એક પાકિસ્તાનીએ ભારતની સરહદે ઘૂસણખોરીનો પ્રયાસ કર્યો હતો. border security forces દ્વારા તેને ઠાર મરાયો હતો. ગત રાત્રે banaskantha ને અડીને આવેલા પાકિસ્તાન સરહદે એક શખ્સ દ્વારા ઘૂસણખોરીનો પ્રયાસ કર્યો હતો. ભારતની બીએસએફ દ્વારા આ શખ્સના પ્રયાસને નિષ્ફળ બનાવાયો હતો. Banaskantha અને પાકિસ્તાન વચ્ચેની સરહદે એક શખ્સ ઘૂસણખોરી કરી રહ્યો હોવાનું બીએસએફને માલુમ પડ્યું હતું. આ જાણકારી મળ્યા બાદ બીએસએફ એક્શન મોડમાં આવી ગઈ હતી. બીએસએફ દ્વારા આ ઘૂસણખોરને પહેલા ચેતવણી પણ અપાઈ હતી, જોકે તેને ચેતવણી અવગણીને સરહદ પર ઘૂસણખોરી ચાલુ રાખી હતી. વર્તમાન સંજોગો જોતા બીએસએફ દ્વારા આ શખ્સને ઠાર મારી દેવાયો હતો. આખા વિશ્વમાં ભારતના બોર્ડર સિક્યુરિટી ફોર્સની પ્રશંસા કરવામાં આવે છે. આ પ્રશંસા બીએસએફની સરહદ પર અચૂક સુરક્ષા વ્યવસ્થાને લઈને કરવામાં આવે છે. ભારતની પાકિસ્તાન અને બાંગ્લાદેશની સરહદે બીએસએફના જવાનો જીવની પરવા કર્યા વિના દિવસ રાત પૂરી નિષ્ઠાથી ફરજ બજાવી રહ્યા છે, જેનું ઉદાહરણ ગત રાત્રે banaskantha ની સરહદ પર જોવા મળ્યું હતું. ગત રાત્રે પાકિસ્તાનમાંથી એક શખ્સ ભારતની સરહદમાં ઘૂસણખોરી કરતો હોવાનું બીએસએફને માલુમ પડ્યું હતું. બીએસએફના જવાનોએ પળનો વિલંબ કર્યા વિના આ શખ્સને કોર્ડન કરી દીધો. પહેલા બીએસએફ દ્વારા આ શખ્સને ઘૂસણખોરી ન કરવા ચેતવણી આપવામાં આવી હતી. આ ચેતવણીને અવગણીને આ ઘૂસણખોરે સરહદ ઓળંગવાનું ચાલુ રાખ્યું હતું. અંતે બીએસએફે વર્તમાન ભારત અને પાકિસ્તાનની તણાવગ્રસ્ત સ્થિતિને ધ્યાને લઈને આ ઘૂસણખોરને ઠાર મારી દીધો હતો.